મહેસાણા જિલ્લામાં હવે ધીમી ગતિએ ડ્રેગન ફ્રૂટનું વાવેતર વધી રહ્યું છે. આજે આપણે બાગાયત ખાતાના અધિકારીઓ પાસેથી જાણીશું કે આ ખેતીમાં કેવી રીતની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ હાર્દિક છે અને અહીંયા ઇન્ચાર્જ મદદનીશ બાગાયત નિયામક મહેસાણા તરીકે ફરજ બજાવી રહ્યો છું, નાયબ બાગાયત નિયામકની કચેરી મહેસાણા. આજે આપણે બાગાયત ખાતા ગુજરાત રાજ્યમાં જે ફળ પાક બાબતે જણાવી જણાવું છું આપને. એક હવે નવું વાવેતર તરફ ખેડૂતો આગળ વધ્યા છે, જેની વાત કરીએ આપણે કમલમ ડ્રેગન ફ્રૂટ. તો ડ્રેગન ફ્રૂટમાં એની યુનિટ કોસ્ટ છ લાખ રૂપિયા છે. કોસ્ટ છ લાખ રૂપિયા એટલે એના અત્યારે પચાસ ટકા, મીન્સ કે એક હેક્ટરે ખેડૂતને ત્રણ લાખ મળવાપાત્ર થાય અને અનુસૂચિત જાતિના ખેડૂત હોય તો એને પંચોતેર ટકા, એટલે એને થોડા વધારે મળે, છ લાખ પચાસ ત્રણ લાખ પચાસ હજાર જેવા મળવાપાત્ર થાય. હવે ડ્રેગન ફ્રૂટનું છેલ્લા પાંચ વર્ષમાં મહેસાણા તાલુકો અને કડી અને આ બસ આ બે તાલુકામાં વાવેતર અને વિજાપુર. આ એક નવો અભિગમ છે રાજ્ય સરકારનો કે ડ્રેગન ફ્રૂટ જે ખરું ને એ આપણે કચ્છમાં વધારે જોવા મળતું હતું, પરંતુ મહેસાણા જિલ્લાના નાયબ ખેતી નાયબ બાગાયત નિયામક અને અન્ય તાંત્રિક અધિકારીઓના સઘન પ્રયાસથી છેલ્લા ત્રણ વર્ષમાં આપણે પચીસ વીસ હેક્ટર ઉપર વધ્યા છે ધીમે ધીમે આગળ. અને એમાં એનું કારણ એવું છે કે મુખ્ય ફળનું વજન ત્રણસો ગ્રામથી ચાલુ થાય, અઢીસો ત્રણસો ગ્રામનું ફળનું વજન હોય છે અને બજાર ભાવ બી ખેડૂતને સારા મળી રહે છે. એમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પણ થાય છે. અમુક ખેડૂતો સીધા વેપારી પાસે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવતા હોય છે અને સીધો જ માલ જ્યારે હાર્વેસ્ટ થાય ત્યારે વેપારીઓ એમના ટ્રાન્સપોર્ટ થકી ખેડૂતના ખેતરે આવીને જ માલ લઈ જાય છે અને ખેડૂતને સારા એવા ભાવ મળે છે. તો આમાં આપણે કમલમમાં હજી ધીમે ધીમે આગળ વધીએ છીએ મહેસાણા જિલ્લામાં, તો એમાં યુનિટ કોસ્ટ છ લાખ છે અને પચાસ ટકા સહાય છે. આ એક નવો અભિગમ છે જેમાં આગળ વધવું વધવું જોઈએ ખેડૂતોએ.
મહેસાણા જિલ્લામાં ખાસ કરીને ડ્રેગન ફ્રૂટનું વાવેતર ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. મહેસાણા જિલ્લાના કડી, વિજાપુર તેમજ મહેસાણા તાલુકામાં હાલ ડ્રેગન ફ્રૂટનું વાવેતર ઓછા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. બાગાયત ખાતાના પ્રયાસો દ્વારા હવે મહેસાણા જિલ્લામાં પણ ધીમી ગતિએ ડ્રેગન ફ્રૂટનું વાવેતર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ડ્રેગન ફ્રૂટમાં ત્રણથી ચાર વર્ષના સમયગાળા બાદ એક વીઘામાંથી એકથી દોઢ લાખ જેટલી આવક મળી શકે છે, જે શરૂઆતમાં ઓછી હોય છે અને સમય જતાં આ આવક વધી શકે છે.